GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
ગોધરાના મધ્ય ગુજરાત વીજ કંપનીના વીજ બિલો ભરવા માટે અલગ અલગ વિસ્તારોમાં આઉટસોર્સિંગ સેન્ટરો ફાળવેલ હતા. તે સેન્ટરોને બંધ કરી દેવાતા લોકોને પોતાના વીજ બિલો ભરવા માટે કચેરીના કેશ કાઉન્ટરો ઉપર આવીને લાંબી કતારોમાં બહાર ખુલ્લામાં કલાકો સુધી ઊભા રહીને વીજ બિલ ભરવા માટે મજબૂર બનવું પડ્યું છે. ત્યારે કચેરીમાં પણ પૂર્વ, પશ્ચિમ અને ગ્રામ્ય એમ ત્રણ કચેરીઓ વચ્ચે બે જ કેશ કાઉન્ટર આવેલા હોવાથી લોકોનો કિંમતી સમયનો વેડફાટ થતાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
અમે ક્યારના આવ્યા છીએ લાઇટ બિલ ભરવા માટે, પણ કોઈ કર્મચારી છે જ નહીં ને. તો લાઇટ બિલ લેડીઝોને કેટલું કામ હોય ઘરે, તો અહીંયા ઊભા થઈ રહીએ તો ઘરનું કામ ક્યારે કરીએ? તો કોઈ બી તો કર્મચારી હોવો જોઈએ ને.
આ લાઈનો કેમ લાગી રહી છે?
આ કોઈ કર્મચારી જ નહીં તો લાઇટ બિલ ભરવા માટે બંધ થઈ ગયા છે અને અહીંયા જ ગઈ વધી ગઈ છે અને લાઈન વધી ગઈ, તો અમારા પૈસા વૈસા ચોરી જાય કોઈ તો જવાબદારી કોની?
શું નામ તમારું?
જસોદાબેન.
હા, ગોધરામાં બધા જ સેન્ટરો બંધ થઈ ગયા છે એટલે અહીંયા લાઇટ બિલ ભરવા આવ્યા છે અને એક કલાકથી અમે ઊભા છે, પણ હજુ નંબર આવ્યો નથી. અહીંયા ત્રણ બારીઓ હતી, પણ એની જગ્યાએ બે જ બારી ચાલુ છે અને હજુ સુધી નંબર આવ્યો નથી. અત્યારે 12, 12:30 વાગ્યા છે તે છતાં.
ક્યાંથી આવો છો?
અમે અહીંયા ભુરાવા ગોધરાથી આવીએ છીએ.
પહેલાં આવી તકલીફ પડતી હતી?
ના, પહેલાં નથી પડતી. અત્યારે આ સેન્ટરો બધા બંધ છે એના કારણે વધારે તકલીફ પડે છે અને લાઈનો જ બધે લાગી છે. 2થી 3 જે લેડીઝની લાઈન છે ને ત્રણ લાઈનો લાગી છે.
શું નામ આપનું?
મયંકભાઈ સિકલીગર.